આપણી સાથે છે હંસાબા. હંસાબાને શું તકલીફ હતી પૂછે અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. હંસાબા, ક્યાંથી આવ્યા બા?
સેદરડાથી ગામ છે.
સેદડા. બા, શું તકલીફ થતી જરા કહેશો?
હા, કડમાં બહુ દુખતું.
અચ્છા.
પછી મવાલ ના ઓપરેશન નું કીધું.
અચ્છા, કમરમાં બહુ દુખાવો થતો હતો અને પછી મવા એક ડોક્ટરને બતાવ્યું તે ઓપરેશન કીધું બા.
કમરમાં બહુ. હા, ઓપરેશન નું કીધું.
બરાબર. કમરમાં દુખતું બા, તો આમ આપણને તકલીફમાં શું શું તકલીફ થતી? આમ રૂટીન લાઈફમાં, આમ રૂટીન તમારા કામકાજમાં શું શું તકલીફ આવતી કહેશો બા?
ઊભું થવાનું મન ન થાય, પછી હાલવાનું મન ન થાય, આપણે આમ આગે રાખ જાય તો પડી જાય એવું થાય.
અચ્છા, હાલવામાં તકલીફ આવતી હતી, પછી બહુ વધારે હલાઈ જાય તો પડી જવાય એવું થાય, વધારે ઊભું નહોતું રહેવાતું, વાંકું વળાતું હતું બા?
બહુ આવતી હતી, પડી જાય થતું હતું, રહેવાતું. હા, નહીં, વાંકું નતો વળાતું.
વાંકું નહોતું વળાતું. બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બા?
આ મને વરસ દોઢ વરસ થયું.
1-1.5 વર્ષથી આવી તકલીફ હતી.
હા, દવા બહુ લીધી, આ ભાવનગરની લીધી, મવાની
બરાબર. પછી દવા બહુ આવી, ઘણી જગ્યાએ ટૂંકમાં દવા લીધી તો બધા ડોક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા કે ગાદી ખસી ગઈ, ઓપરેશન કરવું પડશે.
દવા લીધી. હા, ઓપરેશન કે હા
બરાબર છે. પછી 18/1 આપણે પહેલી વખત તમારી પાસે આવ્યા પહેલા મહિનામાં, બરાબર?
હા
પહેલા મહિનામાં આપણે પહેલું એક સેશન કર્યું હતું અને આજે લગભગ 1 2 3 4 5 6 7 8 અને આજે 9 સેશન થયા બા. તમે 9 અહીંયા 9 વાર અહીંયા આવ્યા બા.
હા, 9 વાર.
હવે આ 9 સેશન લીધા પછી હવે કેમ છે બા?
હવે બહુ રેડી છે, નકર નહીં, હવે કાંઈ આવતી નથી.
હવે કઈ તકલીફ આવે છે? તમારા કામકાજમાં કઈ તકલીફ આવે છે?
હવે તો નહીં, હવે તો બધું કામકાજ કરું.
હવે બધું કામ કરો છો, કઈ તકલીફ નથી આવતી?
<laughs> નહીં, કાંઈ નહીં આવતી.
પહેલા કામકાજ કરવામાં તકલીફ પડતી હતી બા.
હા, બહુ, એટલે આમ કોઈ જ રહું, ઊભું થવાનું મન ન થાય.
બરાબર. પગમાં ખાલી ચડવા મળતી ને એવું.
આખેર આ ખાલી સડવા મને આમ એમ થાય કે આ પગ ભોંય અડતા જ નહીં થતું હતું.
અચ્છા, એટલું આપણને તકલીફ શું હતી બા, હું તમને સમજાવું.
હા
આપણે છે ને ગાદીઓ ખસી ગયેલી હતી, બરાબર?
હા
L3 L4 L3 L4 L4 L5 L5 S1, આ બે ત્રણ ગાદીઓ ખસી ગયેલી હતી.
હા,
આ ગાદી ખસીને આપણા મણકાની નસો દબાતી હતી. આ મણકાની નસો દબાતી હતી એટલે એમાં જે આમાં મણકાની નસોમાં જે લોહી આવવું જોઈએ એ નહોતું આવતું. એટલે તમે હાલો ને ત્યારે એ પગની નસોમાં લોહી ન આવે એટલે આપણને તમારું બેલેન્સિંગ ન રહે, તમને પડી જવાનું થાય, ખાલી ચડે, એવું બધું થાય.
બોલ, પડી જવાનું થાય.
આપણે શું કર્યું, આજે ગાદીઓ ખસી હતી એ ગાદીઓને હરખી કરી.
હા, હરખે કર
હમણાંનો એક્સરે બી આપણો સારો છે. પછી આપણે ગયા વખતે એક એક્સરે કરાવ્યો, એક્સરે સારો છે. આ ગાદીઓ હરખી કરીને આ નસું છૂટી પડી, ટૂંકમાં સેટિંગ કર્યું એટલે આપણને ફાયદો થઈ ગયો.
તૂટી જાય.
હવે કેટલું સારું કહીએ કોણસા બેન?
બહુ સારું છે.
હવે કઈ તકલીફ જ નથી આવતી, બરાબર?
નહીં, હવે કઈ નહીં આવતી.
બરાબર. 8 સેશનમાં 9 સેશનમાં આપણને હાવ સારું થઈ ગયું. હંસાબા, કેવી લાગી તમને અમારી સારવાર બા?
બહુ સારી લાગી.
બરાબર છે. પ્રતાપભાઈને પૂછીએ કે હંસાબાને શું શું તકલીફ હતી, કહેશો જરા સાહેબ?
હા, એને પેડમાં બહુ સલાતું ની ખાલી ચડી જતું, કામ બહુ થતું, વાડીમાં જઈ ન શકતા.
બરાબર છે.
હવે બધું થાય છે.
હવે બધું કરીએ કે કામકાજ કરે છે, વાડીમાં જાય છે, હવે કોઈ પ્રોબ્લેમ નથી
હા
કોઈ.
આવતો. બરાબર. આપણે વગર ઓપરેશન સારું કરી દીધું.
હા,
બરાબર. અને હંસાબા, શું કહેશો, અમારી સારવાર કેવી લાગી તમને?
બહુ સારી લાગી. હું તો બધા ના એમ કઉ છું, તમે દવા મૂકી જાઓ.
ના ના, બરાબર.
ના આવો.
ના, અને સારું થઈ જાય છે બસ. થોડીક તમે આ હિંમત રાખી, તમે અમારી ઉપર શ્રદ્ધા રાખી, આમાં બે વસ્તુ જોઈએ.
સારું થઈ જાય, હા. સર, હા.
તો ઘણી વખત દર્દીને શું થાય કે ડોક્ટરે ઓપરેશનનું કહી દીધું તો આવાથી થોડું મટતું હશે એમ ઘણાને આવી માનસિકતા થાય બા કે હા હા કે ભાઈ
ના, કે છે અમારે, કે છે ને બધા એ કે દવા તે તો કોઈ દી ન મટે. હું કહું, મને તો બહુ ફેર છે હું કહું.
હા, ના ના, મટી જાય. થોડીક તમારી અંદર અમારી પર વિશ્વાસ અને લાંબો ટાઈમ તમે રેગ્યુલર ટ્રીટમેન્ટ કરાવો એટલે મોટે ભાગે બધાને સારું થઈ જશે, બરાબર?
હા.
અને હંસાબા, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને બા, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તો ખ્યાલ ખબર પડે એમને કે ભાઈ હંસાબાને ઓપરેશન આવે એવું હતું અને આપણે ઓપરેશન વગર આપણી ટ્રીટમેન્ટથી સેટિંગથી સારું કરી દીધું બા, બરાબર?
હા, મૂકો. હા.
સારું. બસ પેલું બસ, બસ લો બસ, લો શ્વાસ છોડો, બસ છોડો, બસ છોડો, બસ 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 છોડો, બસ છોડો, બસ ઢીલું રાખજો બસ, બસ ઢીલું, બસ બસ ઢીલું, બસ બસ ઢીલું, બસ ઢીલું, બસ ઢીલું રાખજો, બસ ઢીલું, બસ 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 ઢીલું રાખજો, બસ બસ બરોબર ઢીલું રાખજો, બસ બસ ઢીલું, બસ બસ બરોબર. શ્વાસ બસ બસ. મારા હાથ ઉપર હાથ મૂકી દો, અધર જુઓ, છોડો, શ્વાસ છોડો, બસ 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 થઈ ગયો, બસ છોડો, બસ બસ.